Friends, welcome to Meaning in Gujarati channel. Favorable. Favorable શબ્દનો અર્થ સદભાવવાળું, મૈત્રીભર્યું, પ્રશંસાત્મક, આશાસ્પદ, શુભ, મદદ કરતા, ઉપયોગી, લાભકારક, અનુકૂળ, સંમતિસૂચક, સાનુકૂળ કે સહાય કરતા થાય છે. Favorable શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He made a favorable impression on his teachers. એટલે કે તેણે તેના શિક્ષકો પર સાનુકૂળ છાપ પાડી. એક બીજું ઉદાહરણ જોઈએ. His article received favorable comments. અર્થાત તેના લેખને સંમતિદર્શક ટિપ્પણી મળી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.